જલારામનગર બી ત્રેવીસ નંબર અમારા ઘરની બહાર જ અમારા ઘર પાસે જ ગાડી અમારી ટાટા પંચ પાર્ક કરેલી હતી સિક્સ સિક્સ સેવન ટુ તો બહુ જ મોટો અવાજ આવ્યો અમે લોકો ઘરમાંથી બહાર આવ્યા તો જોયું તો અમારી કાર જ્યાં પ્લેસ કરેલી હતી પાર્ક ત્યાં આગળ આ બીજી કાર આવી ગઈ તો અમે અમારી કાર શોધતા કે ક્યાં છે તો પછી અમારી કાર અમે ત્યાં રોડની વચ્ચે જોઈ કે પાછળથી બધું જ તોડી નાખેલું છે અને અહીંયા બીજા બે વ્હીકલ પણ અથાડેલા છે આ સાડા અગિયાર વાગે થયું અને એ છોકરી પાસે ખાલી લર્નિંગ લાઇસન્સ જ છે ને એકલી હતી કારમાં જે રીતે વડોદરા પોલીસ ટ્રાફિકનો ચલાવે છે કાર્યક્રમ ચલાવ્યો કે આ મોટા ઘરના નબીરાઓ આવી રીતે એક્સિડન્ટ કરતા હોય છે અને પછી પોલીસ દ્વારા સેટલમેન્ટ થઈને છૂટી જતા હોય છે હવે તો જે કર્યું છે એ ભોગવશે ને અમને તો બીજું કંઈ જોઈતું નથી અમારે અમારું કામ થવું જોઈએ બસ